ન જાણે કોઈ એ રીતે બીજાને છેતરી જાણું, એવું અજબ ચાલાક બુદ્ધિનું મને ડાપણ નથી જોતું. અને હોય કોઈ ટાઈટથી ઠરતા તો એનું અંગ ઢાંકી દ્યો, નકામા મૃત શરીર પાછળ મને ખાપણ નથી જોતું. અને જીવિતને રાંધી ખાવાને મળતું નથી જ્યાં ઈંધણ, તો મરેલા પાસ ખડકાતું મને બળતણ નથી જોતું. અને ન પુરુષાર્થ કરી શકતું, ન કોને થાય ઉપયોગી, એવું કુટુંબને દુઃખ દેનારું મને ગઢપણ નથી જોતું. અને બહુ મોટી વાત તો એ છે કે જેમ મુરબ્બી બાલકૃષ્ણભાઈ વાત કરી કે સમજણો ડાયરો છે, અને સમજણો ડાયરો છે એટલે જ તમને રૂડું મનાવવા માટે નથી કહેતો, પણ કવિતાના મરમ સમજીને કોઈ દાદ દેનારા, કવિતાના મરમ સમજીને કોઈ દાદ દેનારા, સારો શબ્દ નીકળે અને સારો સુર નીકળે અને તમારા તરફથી જો અમને દાદ ન મળે ને તો કલાકાર, વક્તા, ગાયકને દુઃખ બહુ થાય. કવિતાના મરમ સમજી ન કોઈ દાદ દેનારા, એ બે કદર મહેફિલનું મને આમંત્રણ નથી જોતું. ન જાણે કોઈ એ રીતે બીજાને છેતરી જાણું, એવું અજબ ચાલાક બુદ્ધિનું મને ડાપણ નથી જોતું. સમજણો વર્ગ હોય તો બોલવાની મજા બહુ આવે. જોજો ભાઈ, અટાણ નકર સાંભળવા વાળા જડતા નથી કઈ. હા હા, ઘણી વાર બોલીએ તો હામાં બોલે, શું કરવું એનું? આપણે એમ કહીએ સોરઠમાં અમારી તો સામે જ બોલે જગ જૂની, આપણે કઈ ગઢ જૂનો તો કે ગિરનાર. પણ હવે કાં ગા ને કાં ગાવા દે, કટકુંદીના ઠલિયાની જેમ હારો હાર હું સોચ્યો. અને જેવી વાત માંડો એ હામી માંડે એનું કરવું હું એમ? જેવી વાત માંડો એટલે આપણે કઈ કે અમારો કે માણાવદરમાં પ્રોગ્રામ હતો, અરે તરત જ ના પાડેલી, હોય નહીં કોઈ દી. અરે ભાઈ હાવ હાચી વાત છે. પ્રફુલભાઈ દવે, બાલકૃષ્ણભાઈ, દિવાલીબેન, દમયંતીબેન, અભેશીભાઈ, રઘુવીર કુંચાલા, આ બધા કલાકાર, હાજી રમકડું, અમે બધાએ બહુ સારો ડાયરો કર્યો. તો પણ હું ન માનું તી. હવે તું ન માન તો તને ભડાકે દેવો અમારે કરવું. કોક કોક માણસ જ એવા હોય. તમે જો ને સલાહ બહુ દે, જોજો બહુ સલાહ દે. જુનાગઢમાં એક જણાને મેં કીધું મને એસિડિટી બહુ થઈ. મને કે એનાથી તો મચ્છર મરી જાય. પણ મેં કીધું ડીડીટી નોખા તો પાડ, મને એસિડિટી છે. હવે એ બે ભેળા સમજે એનું કરવું હું આપણે. અને કોઈ પણ જગ્યા અને એવી સલાહ દે. મેં એક જણાને કીધું, મેં કીધું અમારા ઘરમાં ઉંદરડા બહુ થયા. મને કે હરપ રાખો, હરપ.
તો મેં કીધું અમારે બસ સ્ટેન્ડમાં હોવા જવું એમ. એટલે તો કવિએ કીધું છે કે ભલા માના તું કાંઈક સમજી અને વિચારીને જો વાત કરીને ડગલે ને પગલે તો તને જીવવાની મજા બહુ આવશે.
વાહ ભાઈ વાહ.
ઘણા માણસના જીવન છે ને પિત્તળની રકબી જેવા હોય, ચા ઠરી જાય પણ પોતે ન ઠરે. ઘણા માણસના જીવન છે બટેટાવાળા જેવા હોય, માથે ઠરી ગયા માલિકો હરકતા હોય. અને બટેટાવાળા તો દગોય બહુ દે ભાઈઓ. એક ભાઈની ઘરે મહેમાન જમવા બેઠેલા અને એમાં એક મહેમાન મારા જેવું ઉતાવળો, બટેટો વરું ઠરી ગયેલું સમજી અને મોઢા મૂક્યું અને ધગતું તું તારવે સોટ્યું ભરબારું, પણ ત્યાં તો હાવ સોટલી ખીતો થઈ ગયો. આંખમાંથી આહુડાની ધારું મંડી થવા એટલે બાજુવાળાએ કીધું કેમ રોવા મીડ્યા તમે? તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા. કે શું કામ યાદ આવ્યા? તો કે એને બટેટાવાળા બહુ વાલા હતા અને આજ મને એમ થયું કે હાજર હોત તો બે કે એ ખાત ને એમ. એટલે બાજુવાળાએ તરત આખી વાતને ફેરવી નાખી ભાઈઓ. એ કે વાત તારી સાચી છે, આપણા કુટુંબમાંથી જે કોઈ વ્યક્તિ હાજર ન હોય, ગુજરી ગઈ હોય, એને જે વસ્તુ વાલી હોય એ આપણી થાળીમાં આવે એટલે સેજે આપણને યાદ આવે. એમ કરીને એણે મોઢા મૂક્યું તો આના કરતા ત્રણ ગણી દશા થઈ ભાઈ એની. તો આંખમાંથી જેમ નેવા સુતા હોય તો હાના એમ આહુડા મીંડા પડવા એટલે બાજુવાળાએ તરત જ કીધું તમે કેમ રોવા મીંડ્યા? તો કે મને તમારા બાપુજી યાદ આવ્યા. તો કે મારા બાપુજીને તમે મળ્યા હતા? તો કે મળ્યો નતો. જોયા હતા? તો મળ્યો ન, જોયા ક્યાંથી હોય? કે તો તમે રોઈ પડો એવા મારા બાપુજી તમને શું કામ યાદ આવ્યા? તો કે મને એટલા માટે યાદ આવ્યા કે તારા જેવા જે ઊભા વાહડા અમારી વાહ મૂકતા ગયા એ તો અમારે સહન કરવાના રહ્યા ને. નહીતર જરી કીધું હોત કે આ બટેટું વડું ધગે છે તો મારી તો દિશા તારા જેવી ન થાત.
વાહ ભાઈ વાહ.
ભલા માણા મને રોવરાવામાં તને હું લાભ થયો?
આહા.
આવા ઘણાય માણા હોય અને એટલે જ કીધું ને કે માણા જીવવાની માલિપા જો ડગલે ને પગલે વિચાર કરી અને જીવી જાય, પણ સલાહ બહુ દે, બહુ સલાહ દે ભાઈ. મને આવડતું નથી એ સ્વીકારવા માટે માણસને ઘણું ઘણું શીખવું પડે છે. અહમ એનો ગવાય છે, એનો અહમ સંતોષવા માટે કોઈ દી માણસ એમ નહીં કે આ મને નથી આવડતું, બહુ સલાહ દે. મેં એક જણાને કીધું હતું, મેં કીધું અમારે કલાકારોનું શું કરવું જોઈએ? મને કે જો તમે મારું માનો તો. પણ મેં કીધું તારું તારા ઘરના નથી માનતા અમે શું કામ માનીએ? તું રીંગણાનું શાક કે વાહે કારેલાનું કરે એ તો જો. પણ બસ જો તમે મારું, અને જુઓ ને આપણા અનુભવમાં ઘણીવાર પ્રસંગો બને છે ને, આપણે મકાન બનાવતા હોય અને ઘણા આવીને એમ નથી કહેતા આમ નહીં આમ કરો તો કેમ, એટલે આપણે એમ નહીં એમ કરીએ. પણ જો સારું થાય તો ત્રીજે દી ચાર જણાને બોલાવીને આવે, આ આપણા આઈડિયા છે.
આ આઈડિયા બંદાના. કાલ હું અહીંથી નીકળ્યો તો મેં આ બતાવ્યું કેવું સરસ થયું જોવો જી. પણ જો પડ્યું હોય તો કોઈ દી આવીને બોલ્યો કે આપણા આઈડિયા ઓની કોર ગોથું ખાઈ ગયા, આઈડિયા આપણા જહ લેવા આવે, અબજ લેવા કોઈ ન આવે. આ દુનિયા જગતના ચોકની માલિપા કોઈ માણસ એમ નહીં કે આ તમારું જે કાંઈ ખરાબ થયું એ બધો અબજ મને દેજો, એમ નહીં કેવો.
ભાઈ ભાઈ ભાઈ,
જહ લેવા આવે. એક માણસ હારું કરે, 10 જણા ભેળા થઈ અને જહ લે. આપણે ત્યાં સમાજમાં આવા બનાવો ઘણીવાર બનતા જ હોય છે. નથી ઘણા વાતો કરતા કે ફલાણાના લગ્નમાં અમને તકલીફ બહુ થઈ, એટલે આપણે બધા એમ કહીએ ભાઈ તમે બધા હતા જ બિચારાનું ઘર બંધાઈ ગયું, લગ્ન થઈ ગયા, તા તો તરત જ વાત માંડે, અરે કે વાત જવા દ્યો ભાઈ, ઈ ગામડું ગામ, ઈ સોમાહાનું ટાણું, ગોઠણે ગોઠણે ગારો ફૂંદી અને ઈ વેવાઈને સમજાવ્યો, આંખું ઓળે વહી ગઈ અને તૈયા અભાગ્યાને પરણાવ્યો, પાછા અભાગ્યો કયો. પણ તોય આપણે એમ કે સારું થયું, તમે હતા બિચારાનું ઘર બંધાઈ ગયું, પણ બાઈ બહુ ખરાબ આવી, આના કરતા તો વાંઢો હતો એ સારું. તો એ તરત જ બધા ભેલા થઈને શું કહે, એ એના કર્યા ભોગવે ભાઈ, આ ઈ એના કર્યા ભોગવે, તમારા કર્યા ભોગવે. હી તમે જે ગોઠણે ગોઠણે ગારો ખૂંદીને ગયા તા એમાં ખૂટ્યો હટાણે બિસારો.
વાહ ભીખુદાનજી વાહ.
હવે એને ભેલા થઈને બધાએ બારો તો કાઢો, પણ સલાહ દેહે અને જહ લેહે. આ દુનિયાની માલિપા અબજહ કોઈ લેહે નહીં. અને જેને જેને સમર્પણ કર્યા છે, એક એક વાક્યની માલિપા સાહિત્ય પડ્યું ભારત વર્ષની ધરતીની માલિપા ભાઈ, આ ધરતીની તાકાત જ એવી છે.
ઓહો ઓહો,
વિશ્વની માલિપા ભારતની ધરતીની તાકાત એટલા માટે મહાપુરુષોએ વર્ણવી છે, મહાકવિઓએ વર્ણવી છે. એનું કારણ કોઈ કવિને પ્રશ્ન કર્યો હતો કે ભારતની વિશિષ્ટતા શું? તો કે અમેરિકાને માં કહેવાય? તો કે ના, એને માં ન કહેવાય. રશિયાને માં કહેવાય? તો કે ના, એને માં ન કહેવાય. આ દુબઈ બાઈ માણાનું નામ છે પણ માં કહેવાય? દુબઈ માં કીધું કોઈ? તો કે ના, એને માં ન કહેવાય. તેથી કવિએ જવાબ આપ્યો હતો કે આ ભારતની ધરતીને માં કહેવાય. ભારત માં કહેવાય છે ને, ભારત માત કી જય એમ આપણે જય બોલાવીએ છીએ, કારણ અમારા દેશને માનું બિરુદ મળ્યું છે, માનું બિરુદ મળ્યું છે. એટલે તો આજુબાજુના દેશને ધવરાવે છે બેઠી બેઠી,
વાહ વાહ વાહ
તમે તમારે લઈ જાઓ, જે જોઈએ લઈ જાઓ, તમે તમારે તમે ખાઈજો, ભલે અમે ભૂખ્યા રહેવું પણ તમે ખાવ.
વાહ
અને ખવડાવીને ખાય એનું નામ તો માં કહેવાય. આ વિશ્વના ઇતિહાસની માલિપા, વિશ્વના દેશની માલિપા આ એક જ દેશ એવો છે કે જેને માનું બિરુદ મળ્યું છે. દઈ શકાય સમર્પણ. આ દેશમાં દેવાની વાત આવે, આ દેશમાં કોઈ દી લેવાની વાત આવે જ નહીં ભાઈ.
વાહ દોસ્તો,
અને દેવાની વાત અને લેવાની વાત એ કેટલી મજા છે એ વાતની માલિપા. એ સાહિત્યમાં તમને વિશ્વાસ ન આવે તો કાલે ઘીરે જઈને તમે અખતરો કરજો. તમારે ત્યાં બેન દીકરી આંટો દેવા આવી હોય, કોઈ સાધુ સંત આવ્યા હોય, એને તમે એક 10 રૂપિયા દેતા હો ને, એક એનો ફોટો પડાવજો, અને એક 10 રૂપિયા કોકની પાસે ઉછીના લેવા જાઓ એનો ફોટો પડાવજો.
અને બે હામા રાખીને જોજો, કેમેરો કહી દે કે દેવામાં મોઢું કેવું છે ને લેવામાં મોઢું કેવું છે. આ દેશની સંસ્કૃતિ સમર્પણમાં માને છે. આ દેશમાં સમર્પણની જ વાત આવે, આ દેશમાં દેવાની વાત આવે, આ દેશમાં કોઈ દી લેવાની વાત આવે. એટલે તો ઝવેરચંદ મેઘાણીથી માંડી તમામ સૌરાષ્ટ્રના સાહિત્યકારોએ ગામડે ગામડા ખૂંદી અને અભણ માણા જેને એક એકડાનું જ્ઞાન ન હોય એના કોઠાની માલિપા ઊંડે ઊંડેથી વાતું લઈ, ગીતડા લઈ, ભજન લઈ, કેવા ભજનો કેવા ગીતો કાંઈ નમરે ગામડાની માલિપા આવો એક તારો હાથમાં લઈ અને ભજન ગાતા હોય કે ફૂલ રે ચડાવું દેવા ફૂલ નથી હવે તો ગાવાલા મારા ફૂલને ભમારે વટ લાવ્યા, હવે સેવા મારી માની લેજો, પૂજા મારી માનજો રે, સેવા મારી માની લેજો. હે નોધારાના આધાર, ફૂલ ચડાવું દૂધ ચડાવવું એ કાંઈ ચોખ્ખું નથી, આ વિશ્વનો માલિક તો તું છો. ગામડાનો એક અભણ માણસ જો ગીતાની વાત કરતો હોય, ગીતા વાંચી ન હોય પણ ગીતા જે માણસ જીવી બતાવતો હોય, એના કોઠાની માલિપાથી લઈ લઈ વાતું એક એક વાક્યમાં સાહિત્ય પડ્યું છો. એક એક વાક્યમાં એક જણા એક જણાને એટલું જ કીધું તું, તમે સમજદાર છો? ઓલો કે હા. કે તો તમે દુખી હશો. તમે સમજદાર હો તો તમે દુખી હશો. સમજે એને જ માટે છે, ન સમજે એના માટે નથી. એવા સમજણાવના હૈયાની માલિપા પડેલી કોઠાની વાતું એ ઝવેરચંદ મેઘાણી જેવા સાહિત્યકારોએ, કવિ કાગ જેવા મહાકવિઓએ, મેરુભા ગઢવી જેવાએ જગતના ચોકની માલિપા લઈ અને વાતોને મૂકીને કીધું કે લ્યો, આ અમારું ગામડાનું સાહિત્ય છે, એની માલિપા કેટલું તત્વ પડ્યું છે, એ ભજનની માલિપા કેટલું તત્વ છે, એ લોકગીતની માલિપા કેટલું તત્વ છે. અરે અમારું ગામડાનું એક લગ્ન ગીત ગાવને તો લગ્ન ગીતની માલિપા ઋષિ મુનિઓને બોલવાની ઈચ્છા થાય એવા તો લગ્ન ગીત છે આપણે ત્યાં. એવા લગ્ન ગીતો દીકરી વિદાય થતી હોય ફળિયાની માલિપાથી એમ કહેવા છે કે ધીરે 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 દીકરી પગથિયાં ઉતરતી હોય વિદાય વખતે, અને ત્યારે સૌરાષ્ટ્રની ધરતીના માટીના સૂર એ દીકરીને વિદાય કરતા હોય. અને એ સૂર એમ કહેતા હોય કે ઊંચી એ પડથારે કે આજ રથ વેલું હાલે રે ઊંચી પડથારેથી આજ કેસર ઉમટા, કોક વિદ્વાનોને પૂછજો આ કયો અલંકાર થાય. ઊંચી પડથારેથી આજ કેસર ઉમટા, રથવેલું હાલે ઉતાવલી. અમારા કુટુંબનું એક પાત્ર વિદાય લઈ રહ્યું છે. એ ગીતની ઉપર જો મહાત્માઓને ગીતની ઉપર જો બોલવાની ઈચ્છા થતી હોય, એવા લોકગીતો, એવા લગ્ન ગીતો, એવા ભજનો એ ડાયરાની માલિપા જ્યારે જ્યારે રજૂ થાય છે ને ત્યારે માણસો અમને ઘણું પૂછે છે. ભાઈ, ઘણા ભણેલા ગણેલા માણસો એમ કે છે કે ભાઈ, તમે ઘણીવાર ડાયરા અમે તમારા સાંભળવા આવીએ છીએ, તમે ઘણીવાર લોકગીતો, ભજનો, લગ્ન ગીતો ગાઓ છો, એમાં લોજિંગ બોર્ડિંગ સિવાય કાંઈ હોતું નથી. એક કવિને, સૌરાષ્ટ્રના ચારણ કવિને પ્રશ્ન કર્યો હતો કે તમારા લોકગીતમાં લોજિંગ બોર્ડિંગ સિવાય કાંઈ નથી હોતું, ઉતારા ઓરડા મેળીના મોલ ને કાંબીને કડલા જ ઉલરતા હોય. અરે ભાઈ, કે એવું ગીત, હા, કે તમે ઓલું ગીત ગાઓ છો ને કે નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, કે ફૂલ કુંવર નાનો રે ગેડી દડો કાનાના હાથમાં, કે તો ગોરી રે તને ઘોઘાના ઘોડલા મગાવી દઉં, ઘોડલાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં, કે તો ગોરી રે તને હાલારના હાથીડા મગાવી દઉં, હાથીડાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં, કે તો ગોરી રે તને શીતળની સુંદડી મગાવી દઉં, સુંદડીનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં.
નટવર ફૂલ કુંવર નટવર નંદ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં. નટવર નાનો કેડમાં બેઠો છે અને કેડમાં બેઠો બેઠો પાછો એમ કે છે, કે તો ગોરી ચિતલની ચુંદડીમાં ગાવી દઉં, કે તો ગોરી ઘોઘાના ઘોડલામાં ગાવી દઉં, કે તો ગોરી હાલારના હાથીડામાં ગાવી દઉં. આ કોઈ દી બની શકે? કારણ નટવર નાનો એની કેલમાં બેઠો છે ને એ બેઠો બેઠો એમ કે હાલારના હાથીડા, નગરની નથલી, ચિતલની ચુંદડી, ઘોઘાના ઘોડલા, આ ગીત ખોટું જ હોય, કોઈ દી સાચું હોય જ નહીં. અને તેથી સૌરાષ્ટ્રના કવિએ જવાબ આપ્યો તો કે મુરબ્બી, એ ગીત જો ખોટું હોય તો સૌરાષ્ટ્રની ધરતીમાં જીવતું ન હોય, એ મરી ગયું હોય. અને ધરતીની માલિપા જીવે છે એનું કારણ એ એક એક ગીતની પાછળ સમર્પણ પડ્યું છે. અમારું સૌરાષ્ટ્રના ગામડાનું એક એક ગીત એવું નથી કે જે ગીતની માલિપા કાંઈક સમર્પણ ન હોય. આ ગીતની પાછળ સૌરાષ્ટ્રની એક સત્ય ઘટના પડી છે. વર્ષો પહેલા એક મરકીનો રોગ નીકળેલો. એ મરકીના રોગમાં માણસે માણસ મીંડું મરવા ભાઈ. ગામડે ગામડા મહિના ખાલી થવા એટલું નહીં, પણ માણસને બાળી અને માણા ઘીરે આવે તા બીજું મળું તૈયાર હોય, પછી તો માણસને બાળવા માટે બળતણ નહોતા મળતા. મળાની ઉપર ભેખડી વારી દેવામાં આવતી હતી. આવા મરકીના રોગમાં મવાની પાસે એક નાનકડું ગામડું ઉજળ થઈ ગયું ભાઈ, કોઈ બચ્યું નહીં. પણ ઈશ્વરને કરવું છે કે એ ગામડાના ટીંબાની માલિપા એક 10-12 વર્ષની દીકરી બચી ગઈ. દીકરીને એમ થયું, કુટુંબ ગયું, મારું પિયર ગયું, મારો કાકા, મારા બાપ, મારી મા, હવે મારે ક્યાં જઈને મારું જીવતર ગુજારવું? 10-12 વર્ષની દીકરી એ નાનકડા એવા ગામડાની ધરતીની ધૂળને માથે ચડાવી છેલ્લા નમન કરી અને દીકરીએ વિચાર કર્યો કે હવે મારા મોહાલમાં વહી જાઉં, કદાચ મારો મામો મને મોટી કરી દેશે. આપણે ત્યાં કહેવત છે કે હો બ્રાહ્મણ કરતા એક ભાણેજ, એ નાતે મારું મોહાલ મને મોટી કરશે. વિચાર કરતી કરતી 10-12 વર્ષની દીકરી ધીરે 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 હાલી જાય છે. જેના મા બાપ મરી ગયા છે, કાકાના કુટુંબ નથી, ટીંબો ઉજળ થઈ ગયો. એક જ 10-12 વર્ષની દીકરી એ બરાબર મામાના ગામના ચોકમાં આવી અને મામાના ઘર તરફ જ્યાં શેરીમાં વળી અને બરોબર હાકડી હેરી આવી, હેરીમાં ખડકી આવી, એ ખડકીમાંથી ગળકીને જ્યાં અંદર ગઈ તો જિંદગીના કોક છેલ્લા શ્વાસ લેતું હોય એવું સાંભળ્યું.
દીકરીને એમ થયું કે આહા, કોક મરણ પથારીએ છે, જોત ખરા, કોકનો જીવ નથી જાતો. અરે રામ રામ, કોણ હશે? એ 10-12 વર્ષની દીકરીએ બરાબર કાન માંડ્યા. એ કાન માંડી બરાબર પગથિયાં ચડી ઓહરીમાં આવી, ઓહરીમાંથી ઓરડામાં ગઈ અને અંધારાની માલિપા ખૂણામાં જોયું તો ખાટલો ઢાળ્યો હતો. ખાટલામાં એક માં હુતી હતી, પડખામાં 2.5-3 વર્ષનો દીકરો હોતો હતો. દીકરો એમ કહેવાય છે કે માને ધાવવા માટે જાવા મારતો હતો. માનો જીવ જાતો તો ને આવતો તો, જાતો તો ને આવતો તો. 10-12 વર્ષની દીકરી ખીજી ગઈ. ભાઈ, આમ નામ ચિત્ર જોયું, ઓ માં, તારો જીવ નથી જાતો. અને મરણ પથારીએ પડેલી જનેતા એટલું બોલી હતી, ના બેટા, મારો જીવ નથી જાતો. દીકરી, ઓ માં, જીવ નથી જાતો એનું કારણ કલ્પના કરી લેજો. એ ગામડા ગામની માલિપાઈ મરણ પથારી પડેલી જનેતાના પડખામાં 2.5-3 વર્ષનો દીકરો એ માને ધાવવા માટે જાવા મારતો હોય, માનો જીવ તારવે ચડી ગયો હોય, આવતો હોય જાતો હોય, ઘડિયું ગણાતી હોય. એવે વખતે 10-12 વર્ષની દીકરી પૂછે છે, માં, ન જીવ ન જવાનું કારણ તો કે. માં એટલું બોલી, બેટા, આ રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થઈ ગયું. દીકરી, છેવટ મારો વારો છે, મારો જીવ નથી જાતો એનું કારણ બેટા, હું મર્યા પછી મારા 2.5-3 વર્ષના દીકરાને ઉજેરી મોટો કોણ કરશે? માં મરી, મળતું પડ્યું, જેના થોરું ઉર ચડે એને ધાવણ ધાવવા દે તું થોડી ઘડી. ઠાકરા ઘણ આવ્યા ઘણ પોખિયા, જેની મીઠું મળ્યું ના, એવા માણા મારી માં તું થોડી ઘડી ઠાકરા. બેટા, મારો જીવ નથી જાતો એનું એક જ કારણ છે, મારા 2.5-3 વર્ષના દીકરાને ઉજેરી મોટો કોણ કરશે? ઓ સૌરાષ્ટ્રની 10-12 વર્ષની દીકરી આજ મરણ પથારીએ પડેલી જનેતાને કહે છે, માં, આટલો જ વાંધો છે ને તારે? હા બેટા, આટલો જ વાંધો છે. મારો દીકરો 2.5-3 વર્ષનો, 10-12 વર્ષની દીકરી આમ મરક મરક દાંત મની કાઢવાની એટલું બોલી હતી કે માં, તારા જીવને સદગતિ કરી દે, તારો જીવ છે એ દરમિયાન તારા દીકરાને મને વચનથી પરણાવી દે માં, હું ધણી તરીકે ઉજેરીને મોટો કરીશ. તારા દીકરાને મને પરણાવી દે માં, હું ધણી તરીકે ઉજેરીને મોટો કરીશ. અને મરણ પથારીએ પડેલી જનેતાના એક શબ્દ ઉપર 10-12 વર્ષની દીકરી 2.5-3 વર્ષના દીકરા હારે પરણીતી. એનું સમર્પણ તો સમજી લ્યો કેવું હોય છે. આ જગતના ચોકની માલિપા કોઈ જહ લેવાની એને કોઈ ઈચ્છા નથી. આ જગતના ચોકની માલિપા મને યાદ કરે, મારા સન્માન કરે એવી કોઈ અપેક્ષા નથી. પણ આજ મારી ફરજ છે સમર્પણ કરવાની. 2.5-3 વર્ષના દીકરા હારે 10-12 વર્ષની દીકરી પરણી, જનેતાનો જીવ નીકળી ગયો.
પછી તો 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડીને બાઈ બીજે ગામ મજૂરી કરવા માટે હાલી નીકળી. ભાઈ, પેટ ભરવા માટે મજૂરી કરવી છે, પેટ ભરવા માટે. અને બહુ સાચી વાત છે હો, અતિ શ્રીમંતો અને અતિ ગરીબ જે બે વર્ગ છે, એમાં ગરીબ વર્ગ છે મજૂરી કરી અને જીવન જીવવું, કોઈની પાસે હાથ લાંબો કરવો નહીં, મરું પણ માગવું નહીં, એ નાતે આજ 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડી બીજે ગામ મજૂરી કરવા માટે બાઈ હાલી નીકળી. 2.5-3 વર્ષના ધણીને કાખમાં બેહાડી કોકવાર પાણીની હેલ ભરી ગામના પાદરમાંથી આવતી છે. 2.5-3 વર્ષના ધણીને કોક દી આંગળીએ લઈ કાખમાં બેહાડી છાણનો હુંડલો લઈ ગામના પાદરમાં નાખવા જાતી છે અને બજારમાં બેઠા બેઠા કંઈક જુવાનોને પ્રલોભન દેતા છે. એનું રૂપ જોઈ, એની નમણાઈ જોઈ અને કંઈક જુવાનો એને લાલચ દેતા છે કે કેતો ગોરી તને ઘોઘાના ઘોડલા મગાવી દઉં. અને તેથી આ દીકરી બોલી હતી કે ઘોડલાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં. નટવર નાનો તો મારી કેડમાં બેઠો છે, ઈ ઘોડલાનો ઓરનાર છે, હાથીડાનો ઓરનાર તો મારી કેડમાં બેઠો છે અને મારો નટવર નાનો મારી કેડમાં બેઠો છે, એટલે તમે મારા સામે આવી દ્રષ્ટિ કરી શકો ને? નકર તાકાત છે તમારી કે તમે મારા સામે કુદ્રષ્ટિ કરી શકો, પણ લાચાર છું ભાઈ કે આ નટવર નાનો મારી કેડમાં બેઠો છે, હાલારનો એ હાથીડાનો ઓરનાર છે, ઘોઘાના ઘોડલાનો ઓરનાર છે, ચિત્તળની ચૂંદડીનો લઈ આવનાર, જેને મેં સમર્પણ મારું જીવન આપી દીધું છે, એ નટવર નાનો તો મારી કેડમાં બેઠો છે. શક્તિનું સમર્પણ આ છે. એટલે તો કીધું છે કે નારીને નીંદો નહીં, નારી તો નરની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. નારીને નીંદો નહીં, નારી નરની ખાણ કહેવાય. શક્તિનું સમર્પણ કેટલું? તમે 10-12 વર્ષની દીકરીનો દાખલો લ્યો અને આપણે આ લીધો આ લોકગીતની માલિપા, તો એ 10-12 વર્ષની દીકરી એ 2.5-3 વર્ષના દીકરાની હારે પરણી અને મને તમને એમ કહી જાય છે કે આ અમારા લોકગીતો છે જેમાં અમે વર્ષોથી પ્રાણના સમર્પણ કર્યા છે, જીવનના સમર્પણ કરી અને જગતના ચોકની માલિપા અમે આ ગીતને જીવતા રાખ્યા છે. એટલે લોક ડાયરાની માલિપા આવા ગીતો, આવા ભજનો, આવા છંદ, આવા લગ્ન ગીતો આજની ઘડી સુધી આ યુગની માલિપા પણ આજ માણસો સાંભળે છે. એટલે કીધું છે કે સોરઠ અમારી જગ જૂની, ગઢ જૂનો ગિરનાર, જેના આવા હાવજના હેંદલ પીએ એના નમણા નરને નાર.